પછી આની અંદર અડધી ચમચી ધાણાજીરું પાવડર એડ કરીશું અડધી ચમચી લાલ મરચું પાવડર અડધી ચમચી હળદર પાવડર હવે આની અંદર થોડું પાણી એડ કરીશું અને આને ગઠ્ઠા ના પડે એવી રીતે સરસ આને મિક્સ કરી લેવાનું છે એક ઝાડુ બેટર રેડી કરવાનું છે તમારે અહીંયા પાણી એકસાથે તમારે એડ નહીં કરવાનું થોડું થોડું કરીને એડ કરવાનું આ રીતે તમારે સરસ મિક્સ કરી લેવાનું આવું ઝાડું જ રાખવાનું બહુ પતલું તમારે અહીંયા બેટર બનાવવાનું નથી આમાં લોટ સરસ મિક્સ થઈ જાય એવી રીતે તમારે આને મિક્સ કરી લેવાનું છે આ રીતે મિક્સ થઈ જાય તમારું અહીંયા બેટર ઢોકળી માટે એકદમ સરસ બની ગયું છે હવે આપણે આપણે ઢોકળી બનાવી લઈએ તો એની માટે તમારે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દેવાની છે મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે તમારી પાસે જો ના હોય તો તમે કોઈ બી જાડા તળિયાવાળી કઢાઈ તમારે લેવાની છે જેથી ઢોકળી બનાવશો તો નીચે ચીપકી ના જાય એટલે તમારે જાડ તળિયાવાળી લેવાની હવે આપણે આની અંદર બે ચમચી જેવું આપણે તેલ એડ કરવાનું છે તેલને આપણે અહીંયા ગરમ થવા દેવાનું છે તેલ અહીંયા આપણું સરસ ગરમ થઈ ગયું છે હવે આની અંદર આપણે અડધી ચમચી અજમો અને અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનું છે હળદર અહીંયા તમારી એડ થઈ જાય પછી આની અંદર આપણે પાણી એડ કરવાનું છે જે કપથી તમે બેસન માપ્યું હોય એ જ કપથી તમારે દોઢ ગણું પાણી લેવાનું છે એટલે પેલા આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું અને પછી આપણે બીજું અડધું કપ પાણી એડ કરવાનું છે અને સરસ આપણે મિક્સ કરી લેશું પાણીમાં પાણીના બદલે તમે છાશ બી લઈ શકો છો પણ તમારે માપ ખાસ ધ્યાન રાખવાનું જો તમારે પરફેક્ટ ઢોકળી બનાવવી હોય જે કપથી તમે ચણાનો માપ લીધો હોય એ જ કપથી તમારે પાણી દોઢ કપ જેવું અહીંયા લેવાનું રહેશે હવે આની અંદર આપણે અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને અડધી ચમચી જેવું આપણે જીરું પાવડર એડ કરીશું હવે આની અંદર આપણે ઢોકળી પૂરતું જ મીઠું એડ કરવાનું છે પાણીને સરસ ઉકાળવા દઈશું પાણી અહીંયા ઉકળવા આવે એટલે તમારે આની અંદર જે આપણે લોટ પલાળી રાખ્યો એક વખત હલાવી આવી રીતે અને ધીરે ધીરે આને નાખતું જવાનું અને હલાવતું જવાનું ગઠ્ઠા ના પડે એ રીતે તમારે આને હલાવતું રહેવાનું છે સતત આપણે આવી રીતે સ્લો ગેસ પર જ આને હલાવતું રહેવાનું છે આપણું અહીંયા સરસ આ ધીરે ધીરે ઘટ થવા આવે છે

મેં અહીંયા પહેલાથી તેલથી ગ્રીસ કરીને રાખી છે થાળી હવે આપણે જે આ બેસનનું બેટર બનાવીને રેડી કર્યું છે ઢોકળી માટેનું એ આપણે આની અંદર એડ કરી દઈશું અહીંયા બધું એડ થઈ જાય પછી તમારે ચમચાની મદદથી આવી રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દેવાનું આને આ પ્રોસેસ તમારે અહીંયા ફટાફટ કરવાની જો તમે સ્લો કરશો તો આ ઠંડુ થઈ જશે તો આ સ્પ્રેડ નહીં થાય અહીંયા આ રીતે સરસ સ્પ્રેડ થઈ જાય પછી આને આપણે એકદમ જ રૂમ ટેમ્પરેચર ઉપર આને ઠંડુ થવા દેવાનું છે આ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે શાક બનાવવા માટે મસાલો રેડી કરી લઈએ મસાલો રેડી કરવા માટે તમારે આવો આપણો ખૈણી દસ્તો હોય છે એ તમારે લઈ લેવાનું છે એમાં આપણે આઠથી નવ કળીઓ લસણની લેવાની રહેશે એની અંદર આપણે એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું છે ને આપણે સરસ એવું વાટીને રેડી કરી લેવાનું છે આની અંદર આપણે થોડું મીઠું એડ કરીશું ચટણી પૂરતું સરસ આને વાટીને રેડી કરી લેવાની છે અહીંયા આપણી આ લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે તમારે અહીંયા જેટલી સ્પાઈસી બનાવી હોય એ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચું નાખવાનું હવે આપણે ઢોકળીનું શાક બનાવી લઈએ ઢોકળીનું શાક બનાવવા માટે તમારે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દેવાની છે આ કડાઈની અંદર આપણે ત્રણ થી ચાર ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે અહીંયા કાઠિયાવાડી સ્ટાઈલમાં આપણે શાક બનાવીએ છીએ એટલે તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું તમારે તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે હવે એની અંદર અડધી ચમચી જેવું જીરું એડ કરીશું જીરું અહીંયા તતડી જાય એટલે તમારે આની અંદર એડ કરવાનું છે એક ચમચી જેવા

તમે અહીંયા જો કાંદા લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો કાંદા અહીંયા આપણા ગુલાબી રંગના થઈ ગયા છે હવે આની અંદર અડધી વાટકી જેવા આપણે ટમેટા એડ કરીશું જીણા સમારેલા ટમેટા અહીંયા જલ્દી કૂક થઈ જાય એની માટે મીઠું એડ કરીશું મિક્સ કરી દેવાનું હવે આની અંદર મસાલા કરીશું આપણે અડધી ચમચી જેવું હળદર પાવડર બે ચમચી જેવું દાણાજીરું પાવડર બે ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અહીંયા આ લાલ મરચું પાવડર મેં કાશ્મીરી યુઝ કરી છે એટલે તીખાશમાં ઓછું છે જો તમને તીખું ભાવે તો તમે તીખું બી એડ કરી શકો છો

તમે જોઈ શકો છો કે આપણો મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે હવે આને આપણે મિક્સ કરી લેશું હવે આની અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે તમારે અહીંયા ગ્રેવી કેટલી રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું હું અહીંયા એક ગ્લાસ જેવું પાણી એડ કરું છું જેટલી તમારી ઢોકળીની ક્વોન્ટિટી હોય અને ઘરના જેટલા તમારા ઘરમાં મેમ્બર હોય એ પ્રમાણે તમારે અહીંયા ગ્રેવી બનાવવાની આ સ્ટેજ ઉપર તમારે મીઠું ચાખી લેવાનું જો તમને ઓછું વધતું લાગે મીઠું તો તમે એડ કરી શકો છો હવે આની અંદર આપણે દહીં એડ કરવાનું છે હું અહીંયા બે ચમચા જેવું દહીં એડ કરું છું અહીંયા તમારે દહીં ફ્રેશ અને મોરું હોય એવું જ લેવાનું છે હવે આને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે દહીંને તમારે અહીંયા જો છાશનો ઉપયોગ કરવો હોય તો તમે છાશનો ઉપયોગ કરી શકો છો પણ મેં અહીંયા દહીં અને પાણીનો ઉપયોગ કર્યો છે તમે જો છાસ નો ઉપયોગ કરો તો તમારે પાણીનો ઉપયોગ ઓછો રાખવાનો દહીં અહીંયા તમારું સરસ મિક્સ થઈ જાય પછી હવે ઢાંકી આને અને થી સાત મિનિટ માટે સ્લો ગેસ ઉપર આપણે આને બોઈલ થવા દઈશું અહીંયા બોઇલ થાય છે ત્યાં સુધી આપણે ઢોકળી જોઈ લઈએ કે ઠંડી થઈ છે કે નહીં તમે જોઈ શકો છો આપણી ઢોકળી સરસ એવી ઠંડી થઈ ગઈ છે હવે આને આપણે કટ કરી લેવાની રહેશે અહીંયા તમારે ઢોકળી મીડિયમ સાઇઝની કટ કરવાની જો તમને મોટી ભાવે તો તમે મોટી બી કટ કરી શકો છો હવે તમને હું કાઢીને બતાવું કે આપણી અહીંયા ઢોકળી કેવી બની છે તમે જોઈ શકો છો આપણી અહીંયા આ ઢોકળી એકદમ જ સરસ એવી બનીને રેડી થઈ છે ચણાનો લોટ એકદમ જ સરસ એવો કૂક થઈ ગયો છે તમે જોઈ શકો છો આ રીતનું આ બનીને રેડી થવી જોઈએ તમારી અહીંયા ઢોકળી અંદરથી બી સરસ એવી કૂક થઈ ગયું છે હવે આ ઢોકળીના બધા ટુકડા આપણે અલગ કરી દેવાના અહીંયા આપણા બધા જ ઢોકળીના ટુકડા અલગ થઈ ગયા છે હવે આ ઢોકળીમાંથી થોડાક પીસીસના હું ટુકડા કરી દઈશ આવી રીતે ચાર થી પાંચ ઢોકળીના તમારે આવી રીતે ટુકડા કરી લેવાના ને અમુક આવા આખા ટુકડા રાખવાના તમારે હવે આપણે ગ્રેવીને જોઈ લઈએ

જે આપણે આ ઢોકળીના ટુકડા કરેલા એમાંથી જે આપણે અમુક ઢોકળીનો ભૂકો કરીને રેડી રાખ્યો તો એ એડ કરી દેવાનું છે બધું આવી રીતે તમે જો થોડીક ઢોકળીનો ભૂકો કરીને એડ કરશો તો તમારી ગ્રેવી થોડી જાળી થઈ જશે અહીંયા તમે જોઈ શકો છો આપણે આ રીતની ગ્રેવીની કન્સિસ્ટન્સી રાખવાની છે આની અંદર આપણે જે ઢોકળીના ટુકડા એડ કર્યા છે એ નાખી દેવાના રહેશે ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની જેટલી તમારે અહીંયા ઢોકળી એડ કરવી હોય એટલી જ તમારે એડ કરવાની બધી એડ ના કરવી હોય તો થોડી ઢોકળીના ટુકડા રવા દેવાના અને હવે હલાવી લેશું ઢોકળી અહીંયા એડ થઈ જાય પછી આપણે ઢાંકી દેવાનું છે અને બે મિનિટ માટે આને મીડિયમ ગેસ ઉપર આપણે આને કૂક થવા દેવાનું છે જેથી ઢોકળીની અંદર સરસ ગ્રેવીનો ટેસ્ટ આવી જાય બે મિનિટ જેવું થઈ ગઈ છે કોલિંગ જોઈ લઈએ ત્યાં આપણું આ સરસ ઢોકળી તુક થઈ ગઈ છે તમે જોઈ શકો છો હવે ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને એના ઉપર આપણે જીણા સમારેલા કોથમીર એડ કરી દેશું થોડી મિક્સ કરી લેવાનું અહીં આપણો કાઠિયાવાડી સ્ટાઈલમાં ઢોકળી શાક બનીને રેડી છે તો આને આપણે સર્વ કરી લઈએ અહીંયા જો તમારો ઢોકળી બનાવવાનો માપ પરફેક્ટ હશે તો તમારી ઢોકળી આવી સરસ એવી બનીને રેડી થશે આ શાક તમે ગરમ ગરમ રોટલી, પરોઠા કે પછી રોટલા જોડે બી બહુ સરસ લાગે છે તમે આ શાકને તમે ઠંડુ બી ખાઈ શકો છો અને જો તમને ઢોકળી તમારે જો પહેલાં જ બનાવીને રાખવી હોય તો તમે પહેલાંથી બી બનાવીને રેડી કરી શકો છો આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો જો તમને મારી રેસિપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો બે લાયકન પર ક્લિક કરજો લાઈક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો થેન્ક યુ